Ram, animal seva Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજે કોલ આવ્યો છે જે સિંધી કેમ્પ વિસ્તારમાં અ, એક ગૌ માતાને પગના ભાગે સડો બેઠો છે. તો ચાલો મિત્રો, આપણે તેને સેવા આપવા જઈએ અને તમને અવશ્ય કહીશ, આ જે બી સેવા થાય છે તમારા સાથ, સહકાર અને સપોર્ટથી થાય છે, એટલે અવશ્ય કહીશ કે તમે અમને સપોર્ટ કરજો, જેથી કરીને અમે આવા વધુમાં વધુ અબોલ જીવની સેવા કરી શકીએ. સીતારામ.
મારા બેટા અહીંયા કે મારી છે.
હા,
કોની છે?
મારી છે, મારા ઘરે બાંધી દેવાની છે આજે. બાંધી દો ને સુમોભાઈ. હું મારો ખટારો લઈને આવું હમણાં ખાતર લઈને.
પછી કાક ઠીક તો કરજો.
હે,
કાક તો સારું તો કરજો.
સારું કરી દઉં તમને. ઓલામાં ટુ બસે લાવો ને.
બંધ બંધ કરી દો.
તું બંધ.